ગઈકાલે અમદાવાદ કોર્ટે આપેલ ગૌહત્યા કેસના ચુકાદા મામલે ગૃહ રાજ્યમંત્રીની પ્રતિક્રિયા, કહ્યું અમે ગૌરક્ષા માટે મજબૂતીથી ઊભા છીએ. ગુજરાત પોલીસ અને કાયદા વિભાગને ગૃહ રાજ્યમંત્રીએ પાઠવ્યા અભિનંદન. સુરેન્દ્રનગર જિલ્લાના થાન વિસ્તારમાં વહેલી સવારે મોટી કાર્યવાહી. ગેરકાયદેસર કાર્બોસેલની સોથી વધુ ખાણો પર દરોડા. ટ્રેક્ટર, ચરખીઓ સહિત કરોડો રૂપિયાનો ગેરકાયદેસર કાર્બોસેલનો મુદ્દો જપ્ત. ગુજરાત વિધાનસભામાં નાણાં, ઉર્જા, સહકાર વિભાગ સાથે પાણી પુરવઠાના પ્રશ્નોની ચર્ચા. કાયદા વિભાગ અને આરોગ્ય વિભાગની માંગણીઓ ઉપર ચર્ચા બાદ મતદાન, તો કામકાજ સલાહકાર સમિતિના નવમા અહેવાલની રજૂઆત. દિલ્હીના મુખ્યમંત્રી અને નાણામંત્રી રેખા ગુપ્તાએ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે એક લાખ કરોડ રૂપિયાનું બજેટ કર્યું રજૂ. બજેટમાં મહિલા સમૃદ્ધિ યોજના માટે પાંચ હજાર એકસો, અટલ કેન્ટીન માટે એક હજાર કરોડ રૂપિયાની જોગવાઈ. દિલ્હીમાં લાગુ થશે આયુષ્યમાન અને પીએમ માતૃવંદના યોજના. કહ્યું, દિલ્હીને ગ્લોબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હબ બનાવનારું બજેટ. રાજ્યસભાના સભાપતિએ જસ્ટીસ વર્મા મુદ્દે તમામ સભ્યોની બપોરે સાડા ચાર કલાકે બોલાવી બેઠક. તો લોકસભામાં નાના ખેડૂતોના મુદ્દે કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આપ્યો જવાબ. વિપક્ષના હોબાળા બાદ લોકસભાની કાર્યવાહી ફરી શરૂ. છત્તીસગઢમાં દંતેવાડા અને બીજાપુરમાં નક્સલવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ. એન્કાઉન્ટર સ્થળેથી ત્રણ નક્સલીઓના મળ્યા મૃતદેહ. મોટા પ્રમાણમાં હથિયાર અને દારૂગોળો પણ કરાયો જપ્ત. રાજ્યમાં વધ્યું ગરમીનું પ્રમાણ. સાત શહેરોનું તાપમાન ચાલીસ ડિગ્રીને પાર. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આગામી બે દિવસ બાદ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો થશે ઘટાડો. અને અમદાવાદમાં આજે ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે જામશે જંગ. મેચને લઈને અમદાવાદ ટ્રાફિક પોલીસ સજ્જ. તો ગઈકાલની મેચમાં દિલ્હી કેપિટલે લખનૌ સુપર જાયન્ટ્સને એક વિકેટે આપી હાર.